આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે,
ઉત્સાહ, આનંદ, ઉમંગનો તહેવાર, આનંદ લૂંટવાનો તહેવાર, આપત્તિઓને દબાવી દેવાનો તહેવાર, એક સાથે અનેક રંગો ભેગા થઈને સપ્તરંગી રંગ મેઘ ધનુષ્ય જે રીતે બને એ રીતે દરેકના જીવનની અંદર પણ કલરફુલ સુંદર વાતાવરણ જીવંત રહે. ખાડિયાની અંદર પણ ખાડિયા જમાલપુર ભારતીય જનતા પાર્ટી અને રાજસ્થાનથી અનેક લોકો, શ્રમજીવી પરિવાર આ વિસ્તારની અંદર શ્રમનો રોજગારી માટે આવ્યા છે. અહીંયા સ્થાયી થયા છે. એ દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા છે. પોળોની પરંપરાઓની સાથે સાથે આપણા તહેવારોને એમના તહેવારો સાથે ઉજવવાનો તહેવાર આજે ભારતીય જનતા પાર્ટીને રાજસ્થાની પરિવાર ખાડિયામાં રહેતા બધા જ લોકોએ ઘેર ઉત્સવથી, આનંદથી, ઉત્સાહથી, ઉલ્લાસથી આ તહેવાર મનાવ્યો.
કેટલા લોકો જોડાયા અને કેટલા એ છે?
સમગ્ર ખાડિયામાં રહેતા રાજસ્થાની પરિવાર, ભારતીય જનતા પાર્ટીના સદસ્યો, કાર્યકર્તા, પરિવાર, પોળોના આપ જોઈ શકો છો કે જે ઉત્સાહ છે, જે આનંદ છે, એ અગણિત આનંદ છે અને આ આનંદ એ અનંત રહે એ જ આજે બધાએ સાથે મળીને સંકલ્પ સાથે આવનારા અનેક વર્ષો સુધી.
સમાજના લોકો સાથે મળીને આ ધૂળેટીના પર્વમાં ગેર ઉત્સવ એક સાથે દૂધમાં સાકર ભળે એમ ભળી જઈને ઉજવી રહ્યા છે અને આવનારા દિવસોમાં તમામ સમાજ સાથે મળીને આ પર્વનું હર્ષો ઉલ્લાસથી ઉજવીએ એ અભ્યર્થના સાથે આજે હોળીને ધૂળેટીની સૌ લોકોને શુભકામનાઓ.
અને જનતાને શું સંદેશો આપશો?
સમાજના લોકો, દરેક સમાજના લોકો આગળ આવીને દરેક આવા જાહેર ઉત્સવો સાથે હળીમળીને શાંતિપૂર્વક અને હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવે અને એકબીજાની.